આજે તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના મુખ્ય સમાચારો. એશિયા કપમાં ભારત બન્યું ચેમ્પિયન. રોમાંચક ફાઇનલમાં પાકિસ્તાનને હરાવી નવમી વખત ટ્રોફી જીતી. દેશભરમાં ઉજવણીનો માહોલ જોવા મળ્યો. ગુજરાતમાં મેઘતાંડવ યથાવત. નવરાત્રિમાં રંગમાં ભંગ. રાજ્યમાં ભારે વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અનેક ગરબા ગ્રાઉન્ડોમાં પાણી ભરાતા ખેલૈયાઓને નિરાશા થઈ છે. બોટાદ પાસે ભયંકર અકસ્માત, ત્રણના મોત. પાળિયાદ નજીક લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે થયેલા ભયંકર અકસ્માતમાં ત્રણ લોકોએ જીવ ગુમાવ્યા છે, જ્યારે વીસથી વધુ મુસાફરો ઘાયલ થયા છે, જેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ભારતે જીત્યો એશિયા કપ. દુબઈમાં રમાયેલા રોમાંચક ફાઇનલમાં ભારતીય ક્રિકેટ ટીમે પાકિસ્તાનને પાંચ વિકેટથી હરાવીને એશિયા કપ બે હજાર પચીસનો ખિતાબ પોતાના નામે કર્યો. તિલક વર્માએ ઓગણસિત્તેર રનની ઇનિંગ રમીને મેચના હીરો બન્યા. અમદાવાદ બોપલ દુર્ઘટનામાં ખુલાસો. બોપલમાં હોર્ડિંગ લગાવતી વખતે બે મજૂરોના મોતની દુર્ઘટનામાં તપાસમાં હાથ ધરવામાં આવ્યું છે કે મ્યુનિસિપલ કોર્પોરેશનની મંજૂરી વિના ગેરકાયદેસર રીતે આ કામ કરવામાં આવી રહ્યું હતું. પોલીસ અને તંત્ર દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આજે નવરાત્રિનો નવમો દિવસ. શારદીય નવરાત્રિના નવમા નોરતે આજે મા કાલરાત્રિની પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. જોકે વરસાદી માહોલ હોવાના કારણે રાજ્યભરના મોટાભાગના નવરાત્રિ આયોજનો પર અસર પડી છે. આજના મુખ્ય સમાચારો અહીં પૂર્ણ થયા. વિડીયો સારો લાગ્યો તો લાઇક જરૂર કરજો. રોજે રોજ આવા તાજા સમાચાર સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીશું આગલા વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.